સૌ બે હજાર નવ બે ના ત્રણ ત્રણ વખત મને સાંસદ મોકલ્યો તે બદલ પણ હું સાવરકુંડલાના શહેર અને ગ્રામ્યના ખૂબ ખૂબ આભાર માનું અને સાવરકુંડલા તો મારું પોતી ખુશ કે આજે પાંત્રીસ થી ચાલીસ વર્ષથી આ સાવરકુંડલાની સાથે જોડાયેલું ત્યારે સાવરકુંડલાનો એક કાર્યકર્તા સાવરકુંડલા શહેરો સાવરકુંડલા ગ્રામ્ય હોય તમામ કાર્યકર્તાઓ સાથે એક પારિવારિક અને એક પરિવારનો સંબંધ છે ત્યારે સાવરકુંડલાના કાર્યકર્તાઓ માટે નહીં કે સમગ્ર અમરેલીના કાર્યકર્તાઓ માટે બધાની માટે હજી પણ તમારી માટે ગમે ત્યારે રાતના બે વાગે પણ તમારો ફોન હોય તમારો કામ હોય તો તમારી માટે આયમિક રીતે જોડાયેલો છું અને રહેવાનો તમે કોઈ ચિંતા નહીં કરતા તમે કોઈ પ્રકારની કોઈ ટેન્શન કોઈ ચિંતા નહીં કરતા ગમે તેવું કામ હશે તો રાતના બે વાગે પણ તમારું કામ થશે થશે અને બીજું કે ઘણું મને કહેવામાં દુઃખ થાય છે પણ ના છૂટ કે મારે કહેવું પડે કોઈ પણ કાર્યકર્તાને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા उभो तो करता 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 दस वर्ष ल कार्यकर्ता ने तोड़ा खाली पांच मिनिट ला तो आई कार्यकर्ता ने तोड़ी कोशिश न करे कोई धमकी आप कारण के कार्यकर्ता बैठा एट भारतीय जनता पार्टी कार्यकर्ता ने चिंता करने की जरूरत नहीं घड़ा ने धमकी आपता था आम नहीं करो तो आम करो आम नहीं करो तो आम करो आम नहीं करो तम करो तमने आ जिला તેની અમને ખબર છે કે અમારા તાકાત છે એટલે પોલીસથી ધમકી મહેરબાની કરીને કોઈ કાર્યકર્તા નહીં આપો અને કોઈ પણ કાર્યકર્તાને આપણે પાર્ટીના કાર્યકર્તાઓ છે આપણે કોઈ ખોટું કામ નથી કરવું ખોટું કામ આપણે કરવાનું પણ નથી એટલે આપણે કોઈથી ડરવાનું નથી કારણ કે ભારતીય જનતા પાર્ટીઓ આપણે જવાના જ ના કરે અને આજે ગઈકાલે દિલીપભાઈ જો લગભગ તો બધી જ જગ્યાએ તમે જોયું હશે કે કોંગ્રેસ માંથી કે આપમાં સવારમાં આવે બપોરે એમને હોદ્દો મળે બીજે દિવસે એમને કેબિનેટ મંત્રીના પદ મળી જાય સંગઠનના પદ મળી જાય ધારાસભ્યની ટિકિટો મળી જાય તો ભારતીય જનતા પાર્ટી ના એક સાંસદ તરીકે તમે પાર્ટીની અંદર લેવા અમને કોઈ વાંધો નથી પાર્ટીના નિયમ પ્રમાણે આપણે લેવા જોઈએ અને લઈ આપણે સરવાળો કરવાનો છે બાદ બાકી નથી કરવાની એ અમે માની છીએ પરંતુ ભારતીય જનતા પાર્ટીના ભોગે નહીં ભારતીય જનતા પાર્ટી નો કાર્યકર્તા પાંત્રીસ પાંત્રીસ વર્ષથી પાથરતો હોય ભારતીય જનતા પાર્ટી ના ધંધા લગાડતો હોય ભારતીય જનતા પાર્ટી ના નારા લગાડતો હોય અને તમે કાલે સવારે લઈ આવો એ તમે સ્ટેજ ઉપર બેસતો હોય અને ભારતીય જનતા પાર્ટી નો કાર્યકર્તા સિનિયર કાર્યકર્તા હોય એ સામે બેઠતો હોય એ કેટલા અંશે વાત છે અને ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યકર્તા ને સાઈડ લાઈન કરી અને કોઈને તમારે હોદ્દો કે તમારે પદ આપવું જે કાલ સવારે આવતા હોય એમના માટે તો ક્યારેય અમે સ્વીકારી ન શીખ્યું કારણ કે અમે જેમ દૂધમાં સાકર ભળે ભળી જાવ એમાં અમને વાંધો પણ નથી પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છે જૂનો કાર્યકર્તા છે જે અડેખમ કાર્યકર્તા છે એને ક્યારેય અન્યાય ન થાય કારણ કે આજે આપણી સત્તા છે આપણી રૂલિંગ પાર્ટી છે અને આપણે રૂલિંગ પાર્ટીમાં હોવા છતાં આપણી માટે આટલી મોટી ફોજ છે છતાં પણ આપણે સામે પક્ષે કશું નથી એક પણ કાર્યકર્તા નથી એક પણ નેતા નથી એનું કોઈ નેટવર્ક નથી એમની આગળ કોઈ સત્તા નથી સત્તા પણ આપણને હંફાવે છે તો એમની પાછળનું પણ કઈ કારણ છે એમની પાછળનું પણ કંઈક કારણ છે કે આટલી મોટી આપણી પાસે વિશાળ કાર્યકર્તાઓની ફોજ છે આપણી પાસે આટલી મોટી સત્તા છે આપણી પાસે બધી જ વ્યવસ્થાઓ છે સત્તા પણ આજે વિપક્ષ આપણને અંભાવી દઈએ ત્યાં સુધી આપણે ઇલેક્શનમાં આપણે જોઈએ છીએ તો એની પાછળ આજે કાર્યકર્તા કે આ ઇલેક્શનની અંદર ખાલી અમરેલી લોકસભાની અંદર દોઢ લાખ મત ઓછા પડ્યા છે અમરેલી લોકસભામાં દોઢ લાખ મત ઓછા પડ્યા છે એનું કાર્ય કારણ છે કે મતદારોની નિરુસતા કાર્યકર્તાઓની ઉદાસીનતા અને ઉદાસીનતા અને નિરસતા એટલા માટે કે આજે તમે જે કંઈ કરી રહ્યા છો એ પાર્ટીથી ખરેખર કાર્યકર્તાને નારાજ કઈ કરી રહ્યા છો આજે આવડી મોટી ફોજ આપણી પાસે છે આપણે બે હજાર ઓગણીસમાં આપણી પાસે જિલ્લા પંચાયત નહોતી એક પણ તાલુકા પંચાયત નહોતી એક પણ નગરપાલિકા નહોતી એક પણ ધારાસભ્ય નહોતો સરકાર પણ આપણે બે લાખ કરતા વધારે મત જીત્યા હતા એસી હજાર મત કોંગ્રેસ ના ધારાસભ્યોની લીડ કાપી અને આપણે બે લાખ બે એક હજાર ને જીત્યા હતા તો આપણે ત્રણ લાખ મત થી આપણે જીત્યા હતા તો આજે આપણે આ પરિસ્થિતિ આપણે આવી છે એની પાછળનું પણ એક કારણ છે સાહેબ ત્રણ વાર પાર્ટીએ મને ટિકિટ આપી મને હું પાર્ટી નો આભારી છું મને કોઈ રહ્યું નથી પરંતુ તમે જે સિલેક્શન કર્યું છે ને એ તમે અમરેલી ને લાખની વસ્તી અને તમે સાડા સત્તર લાખ મતદારો નો કર્યો છે ભારતીય દિલીપ ધરણી હતા મુકેશ સંઘાણી હતા ડોક્ટર કાનાભાઈ સાહેબ હતા બાપુભાઈ ઉધાર હતા હિરેન હેરુપરા હતા કેશુભાઈ નાટાણી હતા કેટલા કેટલા ભારતીય જનતા પાર્ટીમાં મજબૂત ચહેરાઓ હતા તો તમારે સામાન્ય માહિતી

રહેવાનો છું આટલી જ વાત કરવી છે અને દિલીપભાઈ સંઘાની જે આજે ના મોટામાં મોટી વીજળી સંસ્થા છે એના ચેરમેન છે એમના માટે આપણે સૌ સાથે મળી અને ફટાકડા મળી અને એમને ચેરમેન આપણે આપવાની આટલી જ વાત કરવી છે